અમે આજે અમારે તાલુકા માટે રડવું પડે તમે બેઠા છો ત્યાં મેં ફોન કર્યો છે અમિતભાઈ ફોન કર્યો છે પીએમ ને ત્યાં પણ ફોન કર્યો છે અમિતભાઈ ત્યાં મેં મેસેજ મારો રેકોર્ડ કરાયો આવી સામાન્ય બાબતમાં અમારે રડવું પડે ને આજે એસી વર્ષે પહોંચવાના અમે વીસ વર્ષના હતા ત્યારથી જનસંઘ કામ કરતા આવ્યા છીએ અને આજે અમારે રડવું પડે કટોકટીમાં હું જેલમાં હતો આ વિચારધારા માટે અમે પણ કંઈ કર્યું છે અને છતાં જો તમને ના કોઈને સમજાતું હોય તો અમને મારી નાખો અંગ્રેજો કરેલો જલિયાવાલા બાગ કરી નાખો પણ મહેરબાની કરીને આવું માફ કરો રોજ રોજ અમારે મરવું એના કરતા એકવાર વાર મરવું હારું હું દુઃખ સાથે આ વાત કરું છું